જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર એક નવી અંદર મિત્રો તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ પાલનપુરની સરસ મજાની અનમોલ છોલા ભટુરે જે કહેવાય છે ત્યાં આપણે આવી ગયા છીએ. મિત્રો, કહેવાય છે 40 રૂપિયાની ડીશની અંદર ઘણી બધી વસ્તુઓ આપણને અહીંયા મળી જાય છે. તો ચાલો આ બતાવશું અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું છે. નવો બસ સ્ટેન્ડ અને એક્ઝેક્ટ એની સામે આવેલી છે જે અનમોલ છોલા ભટુરે. આપણે અંદર જઈને અને સાથે ટેસ્ટ કરીશું અનમોલ જે છોલા ભટુરો કહેવાય છે તે. તો ચાલો, છોલે કહેવાય તે સરસ મજાનું જોઈ શકો છો એકદમ. અને આ છે ભટોળ જે કહેવાય છે, તમે જોઈ શકો છો ગરમા ગરમ અને એકદમ લાઈવ આપવામાં આવે છે. કેટલી વાર જૂની આપણી જગ્યા છે?
આપણે વર્ષ નહીં પણ 4-5 મહિના જેવું થયું છે.
4-5 મહિના થઈ ગયા.
હા, 5 મહિના થઈ ગયા.
અને છોલા ભટુરે સિવાય બીજું શું શું અહીંયા કોઈ હોય છે કે એકાદ છોલા ભટુરે છે?
અમે છોલે ભટુરે અને છોલે પુલાવ આપીએ છીએ.
છોલે પુલાવ એમ?
હા.
છોલે ભટુરે અને છોલે પુલાવ.
હા.
અને પ્રાઇસ શું છે?
છોલે ભટુરે 40 રૂપિયા, છોલે પુલાવ 30 રૂપિયા છે. સાથે મરચાં, ડુંગળી, આચાર, લીંબુ આપીએ છીએ.
40 રૂપિયા ડીશની અંદર.
હા, 40 રૂપિયા ડીશ.
અને છાશ પણ આપવામાં આવે?
છાશ અલગથી એક્સ્ટ્રામાં છાશ આવે છે, 10 રૂપિયાનું ગ્લાસ આપીએ છીએ.
અને સાથે પુલાવ પણ આપવામાં આવે છે?
હા.
તો પુલાવના એક્સ્ટ્રા કોઈ ચાર્જ છે?
પુલાવના 30 રૂપિયા ડીશના છે.
30ના?
હા.
30ના?
એક પ્લેટ આવે.
એક પ્લેટની?
30 રૂપિયા.
એક પ્લેટના 30 રૂપિયા એમ ને પુલાવ, બરોબર.
હા.
અને અહીંયાનો ટાઈમિંગ શું છે, કોઈને આપવું હોય તો?
ટાઈમિંગ સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી.
સવારથી?
સવારે 8થી સાંજે 4 વાગ્યા સુધી.
સવારે 8થી 4 વાગ્યા સુધી.
હા, 8 વાગે ચાલુ થઈ જાય.
અને અહીંયાનો એડ્રેસ?
પાલનપુર નવા બસ સ્ટેન્ડની સામે, જિલ્લા પંચાયત રોડ, મોઈ વર્લ્ડની સામે.
અહીંયા કોઈ જો પાર્સલ કોઈને લઈ જાવ તો અહીંયા પાર્સલ પણ કરી આપવામાં આવે છે?
હા, પાર્સલ બી આપીએ છીએ અને પાર્સલનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી અમે.
શૈલેષભાઈ, એનો કોઈ કોન્ટેક્ટ નંબર?
9484874646.
ગ્રાહક છે, ગ્રાહક પાસેથી આપણે જાણીશું કે કેવો છે જે આ અનમોલના જે છોલા ભટુરો કહેવાય છે તે. તો ચાલો, ટેસ્ટ કેવો છે અહીંયા?
भाई टेस्ट बहुत बढ़िया है, जाता रहता हूँ, अच्छा टेस्ट है, क्वालिटी भी अच्छी दे रही है, मतलब बेनिफिट है, हर बंदा खा सकता है इधर।
पहली बार ही आए, फर्स्ट टाइम?
फर्स्ट टाइम इधर, अच्छा टेस्ट है वैसे, क्वालिटी अच्छी है, मस्त आ रही है।
इतने रेट में कोई देता है पालनपुर में?
ऐसे पालमपुर में ऐसा रेट नहीं मिलेगा। और एक बार टेस्ट करो, बहुत बढ़िया है, अच्छा टेस्ट कहीं नहीं मिला पालमपुर में, मैंने खाया है। निकलता रहता हूँ वहाँ से, पास भी पड़ता है, बस स्टैंड के बाजू में ही है।
મિત્રો, સરસ મજાની જે આપણે ડીશ કહેવાય છોલે ભટુરાની, તે ડીશ હવે આપણી પાસે આવી ગઈ છે. અને તો ચાલો આપણે હવે એનો ટેસ્ટ કરીશું. અને તમે જોઈ શકો છો સરસ મજાની જે છોલે કહેવાય તે અને સાથે સરસ મજાના જે ભટોર કહેવાય તે અને સાથે એની સાથે સરસ મજાના જે આચાર છે અને સરસ મજાના જે મરચાં કહેવાય તે છે. મરચાં જોવો એટલા જ લીધા છે, મેં બે જ લીધા છે. અને સાથે સરસ મજાના જે લીંબુ પણ આપવામાં આવે છે, સરસ મજાના જે ડુંગળી કહેવાય તે પણ સરસ મજાની આપવામાં આવે છે. તો ચાલો હવે આપણે મિત્રો ટેસ્ટ કરીશું. આપણે છોલા ભટુરાની જે ડીશ કહેવાય સરસ મજાની જે અનમોલની અને પાલનપુરની અંદર સરસ મજાની છોલા ભટુરા અહીંયા મળે છે. તો તમે પણ એકવાર આવો તો અહીંયા ટેસ્ટ અવશ્ય જરૂરથી કરજો. મિત્રો, પાલનપુર આવો તો તમે જો અહીંયા અનમોલના જે છોલા ભટુરા ટેસ્ટ ના કર્યા તો કહેવાય છે કે ધક્કો જ કહેવાય તમારે. તો ચાલો આપણે હવે ટેસ્ટ કરીશું જે અનમોલના જે છોલા ભટુરા કહેવાય તે. સાઈઝમાં જુઓ મિત્રો, કેવી સાઈઝ છે જે છોલા ભટુરા કહેવાય તે. સરસ મજાની ડુંગળી પણ આપવામાં આવે છે અને સરસ મજાના જે ખટમીઠું જે આપણે લીંબુ કહેવાય તે લીંબુ પણ અહીંયા સરસ મજાના લીંબુ પણ આપવામાં આવે છે. અને સરસ મજાના જે મરચાં કહેવાય છે મરચાં પણ આપવામાં આવે છે અને આચાર છે, તમે પણ તે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે એનું મિત્રો જે કહેવાય એનો ટેસ્ટ કરીશું. છોલા જે કહેવાય તે આની અંદર સરસ મજા જે ટમાટાની જે ગ્રેવી સરસ બનાવેલી છે તે છે. અને આની અંદર સરસ મજાનું જે ચણા છે એડ કરેલા, સરસ મજાના ચણાની જે અને જે ટમાટર છે જે અને આની અંદર સરસ મજાના એડ મસાલા કરેલા તે પણ સરસ મજાના છે. અને સરસ મજાની ગ્રેવી બનાવી, છોલે એકદમ નરમ સોફ્ટ મુલાયમ એકદમ ગરમા ગરમ એનું લાઈવ આપવામાં આવે છે. અને ભટોરની અંદર વાત કરવામાં આવે તો આની અંદર સરસ મજાની સોજી એડ કરવામાં આવે છે. સોજી એ કારણે એડ કરવામાં આવે છે કે જ્યારે પણ તમે છોલે ભટુરાનો જે નાસ્તો કહેવાય છે બ્રેકફાસ્ટ કરો છો તો આની અંદર તમને જે પાચન તંત્ર છે જલ્દી જલ્દી થઈ જાય છે. એ રીતનું આની અંદર સરસ મજાની સોજી એડ કરવામાં આવે છે. અને સરસ મજાનું જે મેદાનો લોટ આવે, મેદાની સરસ મજાની જે પૂરી ટાઈપનું બનાવવામાં આવે છે તેનું આ ભટોર બનાવવામાં આવે છે. અને આની અંદર સરસ મજાની સોજી પણ એડ કરવામાં આવે છે. તે સોજીનો ટેસ્ટ પણ આની અંદર તમને બેસ્ટ લાગશે. 40 રૂપિયાની ડીશની અંદર આખા પાલનપુરની અંદર તમે જુઓ તો આવું જે છોલા ભટુરો કહેવાય છે તો ક્યાંય નહીં મળે. તમે અનમોલની અંદર આવશો તો ફક્ત ત્યાં જ મળશે. સરસ મજાના જે અહીંયા છોલા ભટુરો કહેવાય છે તે તો જોઈ શકો છો મિત્રો. તમારે બપોરે જો જમવાનું કદાચ જેવું જ નહીં થાય, કેમ કે અહીંયા 40 રૂપિયા ડીશની અંદર સરસ મજાનું જે છોલા ભટુરો કહેવાય છે આખી ડીશ એકદમ પરફેક્ટ રીતે તૈયાર કરી આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા છાશ પણ આપવામાં આવે છે, છાશના તમારે એક્સ્ટ્રા આપવાના રહેશે અને ભટોરના પણ સાથે તમારે જો વધારે જોઈતું હોય આગળ તો તમારે એના એક્સ્ટ્રા પણ આપવાના રહેશે. તો ચાલો હવે આપણે પૂરું કરીશું અને ફરી વાર એક નવા વીડિયો સાથે આવીશું. અને વીડિયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી વાર એક નવા વીડિયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.